દ્વારકાધીશની, સીમરવાળા દાદાની, સતીઆઈ માની, અમૃતમાની, શ્રી આત્માનંદ સરસ્વતી મહારાજજીની.
એ મોરંગી ધામની અંદર પોતાના પૂર્વજોના શૌર્યને, પોતાના પૂર્વજોના ઇતિહાસના ગૌરવને અને ગર્વને પુનઃ પ્રસ્થાપિત કરવા માટે આ પરિવારે જહેમત ઉઠાવી છે, ધન્યવાદને પાત્ર છે.
હીરિયા હીર કેરું હુનર હજાર જેણે, હીરિયા હીર કેરું હુનર હજાર જેણે, દાનના દરિયા રે લાવ્યા રે આહીર તમે પરિયાને પોર હાયવા.
શાસ્ત્ર અને શસ્ત્ર બે હશે તો જ ભારત માતાનું વસ્ત્ર સલામત રહેશે, નહીતર સલામત નહીં રહે. માટે શાસ્ત્ર અને શસ્ત્ર બે રાખવા. જો શાસ્ત્રથી ન માને તો શસ્ત્રનો ઉપયોગ કરો. આવી જા, અમે ક્યાં જો આ બંગડીયું પહેરી છે, થઈ જા ભાઈડો.
હીરિયા હીર કેરું હુનર હજાર જેણે, હીરિયા હીર કેરું હુનર હજાર જેણે, દાનના દરિયા રે લાવ્યા રે આહીર તમે પરિયાને પોર હાયવા, આહીર તમે પૂર્વજોને પોર હાયવા. હૈડે દાનના એવા પડેલ જેણે, ખજાના ખંતથી લૂંટાવ્યા, એ વાલા જેણે ખજાના ખંતથી લૂંટાવ્યા. હૈડે દાનના એવા પડેલ જેણે, ખજાના ખંતથી લૂંટાવ્યા, વાલીડા જેણે ખજાના ખંતથી લૂંટાવ્યા. તેગે ને તેગે જેને દ્વારિકા વાળો જેણે.
આજે આપણે સૌ આપણા સુરાપુરા દાદાના ઉત્સવમાં ભેગા થયા છીએ. તેથી દરેક દીકરીની આપણા દાદા પ્રત્યે એક લાગણી હોવી જોઈએ કે દરેક દીકરો પોતાના દાદા પ્રત્યે આટલું બધું કરે છે, તો એક દીકરી તરીકે બીજા ઘરે જવા છતાં પણ આપણે આપણા દાદા પ્રત્યે એટલી લાગણી હોવી જોઈએ કે આપણે દાદાની આ મંદિર બનાવવામાં થોડું આપણું સમર્પિત કરીએ અને આપણો ભાગ આપીએ.
દ્વારિકા વાળો જેણે નિમને કાયમી નિભાવ્યા રે આહીર તમે પૂર્વજોને.
પોર હાયવા આહિર તમે પરિયાને પોર હાયવા. એ હરખે નાત બધી ઉકળી ઉઠી આજે આહીરો સગળાઈ આવ્યા. એ જોઈ લો વાલા, આહીરો સગળાઈ આવ્યા. એ હરખે નાત બધી ઉકળી ઉઠી આજે આહીરો સગળાઈ આવ્યા. એ જોઈ લો વાલા, આહીરો સગળાઈ આવ્યા.
ખમ્મા ખમ્મા માં ખોડલ ખમ્મા. માને મોઢું કરવું છે જ્યાં અંતરનો પોકાર પડે છે, માને મોઢું કરવું છે જ્યાં અંતરનો પોકાર પડે. મામળદી ચારણની બાળા આવીને ખમકાર કરે ત્યાં.
મોગલ છે ખમકાળી એવી દયાળી, જગજનની દેવી અંબિકા, મહિષાસુરવર્ધિની ચંડ મુંડ ચાઉંડા, ચોટીલ બેઠી માં અંબિકા. તો ટૂંકમાં મારો પરિચય આપું તો આહિર મારું કુળ છે, zinzala મારી શાખા છે, મોરંગી મારો નિવાસ છે, મોટા આસરાણા મારું મોસાળ છે, કુળદેવી મારી આઈ ખોડિયાર છે, કુળદેવી મારી આઈ ખોડિયાર છે. દિલથી દીધેલો મીઠો આવકાર છે. તમે સૌ પધાર્યા તે પરથી મારો તમને ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ આભાર છે.